આ દિવ્ય અવસરનો લાભ દરેક શિવભક્તિએ લીધો હતો ગર્ભાવતી નગરીનો આશરે એક પાંત્રીસ વર્ષ પૌરાણિક નીલકંઠેશ્વર મહાદેવ મંદિરનો જીનોધાર કરવામાં આવ્યો તારીખ થી દસ ફેબ્રુઆરીના પુનઃપ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ઉજવાયો જેમાં વિદ્વાન બ્રાહ્મણનો આ વૈદિક પુત્રોચ્ચાર સાથે ભગવાનને પુન મંદિરમાં પ્રસ્થાપિત કરવામાં આવ્યા આ પ્રસંગે યજ્ઞ શોભયાત્રા કુંભયાત્રા જલાદિવાસ સાય આરતી સહિત ધાર્મિક કાર્યક્રમો સાથે ભગવાન કરવામાં આવી ત્રણ દિવસ પ્રાણ પ્રતિષ્ઠા ભગવાન મહાદેવ મંદિર આશરે લગભગ સવાસો વર્ષ જૂનું મંદિર છે નીલકંઠેશ્વર મહાદેવ મંદિર વડોદરી વાઘો ડભોઈમાં એ મંદિરનો જીર્ણોદ્ધાર નિમિત્તે અત્યારે તારીખ આઠ નવ દસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ત્રણ દિવસની પુનઃ પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન આજે બીજો દિવસ પૂરો થયો છે આવતીકાલે પૂર્ણાહુથી થશે અને ભગવાનનું સરસ આજે સ્નપન વિધિ કર્યા ગઈકાલે ભગવાનને આપણે જલાધિવાસ કર્યું હતું અત્યારે અત્યારે ભગવાનને ધાન્યાદિવાસ અને સહ્યાદિવાસ પૂર્ણ કર્યા છે આવતીકાલે ભગવાનની પ્રતિષ્ઠા થશે અને સાંજે પૂર્ણાહુતિ થશે અને ભગવાન નીલકંઠેશ્વરની કૃપાથી સારી રીતે ત્રણ દિવસનું કર્મ આપણું અહીંયા આગળ આવતીકાલે પૂર્ણ થશે તારીખ દસ બે બે હજાર પચીસના રોજ સોમવારે આ સાંજે પાંચ વાગે પૂર્ણાહુતિ થશે અને એ પ્રસંગે નવા મંદિર મંદિરનો આપણે જીર્ણોદ્ધાર કર્યો અને એ જીર્ણોદ્ધાર નિમિત્તે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ઉજવણી અહીંયા આગળ થઈ રહી છે એનો આજે બીજો દિવસ પૂર્ણ થયો છે નીલકાંઠેશ્વર મહાદેવ જય